ઓય, તમને કહું.
હા બોલ.
તમે મને એ કહો તો કે મોટામાં મોટો ગુરુ કોણ?
મોટા મોટા ગુરુ તો માતા પિતા. માર્યું હું કામ?
કપડાં ધોતા કોણે શીખવાડ્યું તમને?
તો તે.
વાસણ ઉટકતા?
તો તે.
પોતા મારતા?
તે.
આ ઘરનું બધું કામ કરતા?
તો તું જ શીખવાડ ને.
તો મોટા મોટો ગુરુ કોણ?
તું.
ઓય, તમને કહું.
હા બોલ.
સવારનું માથું દુખે છે ને ચક્કર આવે છે.
તો હાલો પણ દવાખાના ભેગા થઈ જાય.
ના ના, તમારે તકલીફ નથી ભોગવવી. મને પાંચસો રૂપિયા આપો ને તો હું દવાખાને જઈ આવું.
પણ તને ચક્કર આવે છે તો તું એકલી જઈએ કે?
હા ભાઈ, હું જઈ કે હું લઈ આવે, મને પૈસા ખાલી આપી દો.
હા તો હાલે જા, લઈ આવો બીજું હું.
अभी मजा आएगा ना भिड़ो।
જો દવા લઈ આવી.
આમાં દવા ક્યાં છે?
આજ તો દવા છે, હવે મને ચક્કર નહીં આવે ને માથું નહીં દુખે.
કા મેડમ, હું જોવો છો?
કાંઈ નહીં, આ યુટ્યુબમાં પનીર ટીકા બનાવતા શીખું સૌ.
ઓહો, તો તો આજ જામી જાહે. ઓહો મેડમ, આજ હું બનાવતા શીખો છો?
કાંઈ નહીં તો કાજુ કરી બનાવતા શીખું સૌ.
ઓ મોઢામાં પાણી આવવા માંડ્યું. હજી એલી હું બીજું પાછું જોશો?
એ તો હું શાહી પનીર શીખું સૌ.
ઓહા હા હા, આજ તો પેટમાં આમ ધબધબાટી બોલે છે. લાવ એલી લાવ, ભૂખ લાગી છે, ફટાફટ ખાવા આપી દે. આજ તો પેટમાં ફૂલ ભૂખ લાગી છે.
લ્યો ખીચડી.
આ હું તે તો તું ક્યારની તો પનીર ટીકા અને શાહી પનીર ને જોતી હતી ને?
એ તો હું ખાલી વેડિયા જ જોતી હતી.
તું હેરાન ને હેરાન હું તે એટલે આ આ ચાર ચાર ઠેલા ભર્યા ત્યાં તારે કરવાનું છે હું?
દેહમાં જવાનું છે,
પણ દેહમાં જવાનું છે તો ચાર ઠેલા ભર્યા તો એમાં છે હું?
કપડાં છે એટલે રોકાવા જાય તો ચાર ઠેલા ન હોય
પણ રોકાવા નથી જવાનું, બે દીમાં પાછું આવવાનું છે.
તો. પણ બે ઠેલા ભર્યામાં તમારું શું ગયું?
પણ બે ઠેલા પણ આપણે પાણી ઢોળ કરવા જઈએ છીએ, વેકેશન કરવા નથી જતા. તને એટલી તો ખબર પડે કે ન પડે?
પણ ખબર છે, પણ તમારે ઉપાડવા પડે ઠેલા.
એટલે ઉપાડવા ન પડે પણ વેંડારવું તો ખરા ને, કોકની ઘેર જઈ ત્યાં કારણ વગરના ચાર ચાર ઠેલા વેંડારવા તો ખરા ને.
તમારે કોકનું ઘર છે, મારે તમારા મમ્મીનું ઘર છે હો.
પણ પાણી ઢોળ છે એ તો ખબર છે ને, અહીંયા વેકેશન કરવા નથી જતા. બે ઠેલા બે જોડી, બે દીના બે જોડી લુગડા લઈ લે તો તને વાંધો શું છે એમ કઉ છું.
એ બે ઠેલા લેવાના છે, એમાં સામાન છે બધો.
પણ બે જોડી લુગડા લેવાના હોય, આપણે પાણી ઢોળ કરીને તેદી ને તેદી પાછું નીકળી જવાનું છે. તને ખબર પડે કે નથી પડતી?
તો છોકરાઓના કપડા વધારે ન લેવા પડે?
છોકરા હું કઈ કલાકે ને કલાકે લુગડા બદલવાના છે?
એ બગાડ્યા હોય તો?
પણ એમ બગાડી નાખશે.
હા, તમને ખબર ન હોય ને હું કામ ભેજું ખાવ છો?
તમારે છે ભેજું છે તમારે
ખાલી કરી દીધું તમે.
હોય તો ખાલી કરે ને.
આમને આમ મગજ મગજમારી કરી કરીને ખાલી કરી દીધું અમારું મગજ.
કાંઈ બુદ્ધિ હાલે નહીં. પાણી ઢોળમાં જવું તો એક દી દે એમાં જવાનું છે, એમાં તો ચાર ઠેલા ભરી લીધા. સારું છે, આ મહિનો રોકાવા જવાનું તો એક ટ્રેક્ટર તો તમારે ઠેલા થાય, મારે ખટારો લેવો પડે ફોર વ્હીલની જગ્યાએ.